અ, નગરપાલિકા દ્વારા પ્રિમોન્સૂન કામગીરીના ભાગરૂપે ભયજનક હોર્ડિંગ્સ, બોર્ડ વગેરે ઉતારવા માટે એનો સર્વેની કામગીરી હાથ ધરેલ છે. નગરપાલિકાની જે સર્વે શાખા છે એના દ્વારા ભયજનક ઇમારતોનો સર્વે કરેલ છે અને જે આવી ભયજનક ઇમારતો છે એને નોટિસ આપવાની કામગીરી હાલ ચાલુમાં છે. અને બાંધકામ શાખા દ્વારા અમારી અ, જે આપણે વરસાદી પાણીના વહેણ છે, વોકળા છે, એનું સાફ સફાઈનું કામ પણ હાથ ધરેલ છે. નગરપાલિકાની જે ડ્રેનેજ લાઈનો છે એને ખોલવાની કામગીરી ચાલુ છે. એના ગટરના તૂટેલા ઢાંકણાઓ હોય એ બદલવાની કામગીરી પણ ચાલુ છે. આમ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે નગરપાલિકા દ્વારા અત્યારે પૂરજોશમાં કામગીરી ચાલુ છે.
સાંભળ્યું તમે? પોરબંદર નગરપાલિકાના ચીફ ઓફીસર ગઢવીએ શહેરમાં પ્રિમોન્સૂન કામગીરી અંગે કેવા કેવા વાયદા કર્યા છે. ડ્રેનેજ સફાઈની વાતો કરી છે. ચોમાસા દરમિયાન લોકોને મુશ્કેલી નહીં પડે તેવા વાયદા પણ કર્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળે છે. શહેરમાં અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. લોકોના ઘરોમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયા છે. ખીજડી પ્લોટથી છાયા ચોકી જતા મુખ્ય માર્ગ પર પણ ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયા હોવાથી ચાર દિવસથી માર્ગ બંધ કરાયો છે. પાલિકાના બંને પમ્પિંગ સ્ટેશન બંધ હોવાથી પાણીનો નિકાલ ન થવાથી લોકોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. અનેક વિસ્તારોમાં પાંચ દિવસથી રહેણાંક મકાનોમાં પાણી ભરાયા છે. લોકોની ઘરવખરી તણાઈ ગઈ છે. રસોડામાં પણ પાણી ભરાયા હોવાથી પાંચ દિવસથી લોકોનો ચૂલો પણ સળગ્યો નથી અને સગા સંબંધીઓને ત્યાંથી જે મળે તે ખાઈ લે છે. આવી સ્થિતિમાં લોકો જીવી રહ્યા છે. ઘરોમાંથી વરસાદી પાણીનો નિકાલ ન થતાં રોગચાળાનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે સ્થાનિકોએ જણાવ્યું હતું કે ગોઠણડૂબ ગંધાતું પાણી છે. રોગચાળો થાય તેવી ભીતિ પણ છે. તંત્રએ પ્રી મોન્સૂનની તો કોઈ કામગીરી કરી જ નથી, પરંતુ આટલા વરસાદી પાણી ભરાયા બાદ પણ કોઈ નક્કર કામગીરી ન કરતા પાંચ પાંચ દિવસ સુધી લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ રહ્યા છે. અનેક લોકો તો પોતાના મકાનોને તાળા મારી અન્યત્ર રહેવા ચાલ્યા ગયા છે. કેટલાક લોકો તો ઉપરના માળે રહી જેમ તેમ કરી દિવસો કાઢી રહ્યા છે. ત્યારે ચીફ ઓફિસરના દાવા મુજબની પ્રી મોન્સૂન કામગીરીની જો ખરેખર થઈ હોત તો લોકોએ આવી હાલાકી ભોગવવાનો વારો જ ન આવ્યો હોત. તો ચાલો સાંભળીએ વધુ એક વખત કે ચીફ ઓફિસરે ચોમાસા અગાઉ શું દાવા કર્યા હતા.
અ, નગરપાલિકા દ્વારા પ્રિમોન્સૂન કામગીરીના ભાગરૂપે ભયજનક હોર્ડિંગ્સ, બોર્ડ વગેરે ઉતારવા માટે એનો સર્વેની કામગીરી હાથ ધરેલ છે. નગરપાલિકાની જે સર્વે શાખા છે એના દ્વારા ભયજનક ઇમારતોનો સર્વે કરેલ છે અને જે આવી ભયજનક ઇમારતો છે એને નોટિસ આપવાની કામગીરી હાલ ચાલુમાં છે. અને બાંધકામ શાખા દ્વારા અમારી અ, જે આપણે વરસાદી પાણીના વહેણ છે, વોકળા છે, એનું સાફ સફાઈનું કામ પણ હાથ ધરેલ છે. નગરપાલિકાની જે ડ્રેનેજ લાઈનો છે એને ખોલવાની કામગીરી ચાલુ છે. એના ગટરના તૂટેલા ઢાંકણાઓ હોય એ બદલવાની કામગીરી પણ ચાલુ છે. આમ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે નગરપાલિકા દ્વારા અત્યારે પૂરજોશમાં કામગીરી ચાલુ છે.